હવે બધાને શું જાહેરમાં કહેવું મારે? બધાને કે બધા બહાર જાઓ, મારે એમની જોડે બેહવું છે. એમને એકલા બેહાડીને કહ્યું કે આ બધાએ પ્રશ્ન પૂછતા હતા કે સ્વામી એમને શું વાંક છે, ભગવાને આમ કેમ દુઃખ આપ્યું? ચલો તમને પ્રશ્ન થાય છે તો મને પૂછો તમે, આપણે બે જાણીએ છીએ, કહો. તમે એમ માનો છો ભગવાનને કંઈ ખબર નથી? અરે તમારી આંખમાંથી બધું દેખાય છે કે તમે શું ધંધા કર્યા છે, તમે અત્યાર સુધી કેટલી પરસ્ત્રીઓના સંગ કર્યા છે. ભગવાનને સંતને તમે એમ સમજો છો કે બધું છે બધા? આ એનું પરિણામ ભોગવો છો તમે, આ એનું પરિણામ છે. પાડો ના કે વાત ખોટી છે, ચલો ના પાડો હેડો. હવે દુનિયાને ઉલ્લુ બનાવો છો, કોઈને ખબર નથી એટલે. અને બધાને પ્રશ્ન એમ થાય છે કે ભગવાનનો વાંક છે. અવેરી વર્તમાન મુક્તો કોઈને છોડશે નહીં, બહુ ધ્યાન રાખજો. ગ્રહસ્થ માટે મોટામાં મોટા દુઃખ આવવાના બે જ કારણ. 5 વર્તમાનમાં મોટામાં મોટા બે વર્તમાન, ચોરી ને અવેરી. આવશે જ, લખી રાખજો, આજે નહીં તો કાલે હેરાન હેરાન થઈ જાય, કરી નાખશે. ભગવાનનો દિવ્ય દ્રષ્ટિરૂપી કેમેરો આપણી ઉપર મંડાયેલો છે, બધું જાણે છે. દુનિયા આખીને છેતરી શકાશે, આને નહીં છેતરાય, મોટા પુરુષને નહીં છેતરાય. અને ખાતું તો આપણું બધું એમના હાથમાં છે, સુખ દુઃખનું ખાતું તો રોતાય નહીં આવડે ભાઈઓ, રોતાય ના આવડે. બહુ પછી પસ્તાવો થયો, બહુ રડ્યા કે સ્વામી સાચી વાત છે, મારાથી ઘણી ભૂલો થઈ ગયેલી છે. એ તો કાલે હું આવીશ બાપજી જોડે, તમે લઈ આવજો. બીજે દિવસે બાપજી પાસે ગયા, બાપજીને પ્રાર્થના કરી, એમના વતી સેવકે પ્રાર્થના કરી બાપજી. એમણે ખૂબ રડ્યા, ખૂબ રડ્યા. ફરીથી બાપજી કે આપણે વર્તમાન ધરાવવા પડશે. ફરીથી વર્તમાન ધરાયા, બધું પાપનું પ્રાયશ્ચિત થોડું કરાયું, બોલો જીવન બદલ્યું. આજે કેન્સર ગયું, બોલો કેન્સર ગયું, મહારાજે માફ કરી દીધું. આજે એ વાતને લગભગ 8-10 વર્ષ થયા, હજુ એ ભાઈ તમે જુઓ ને રાતી રાણ જેવા છે, નખમાંય રોગ નથી, પણ હેરાન થયા થોડું અને પ્રાયશ્ચિત પસ્તાવો થયો ને, સાચો પસ્તાવો થયો. તો કોઈ દિવસ એ લાઈને ચડશે નહીં. ગમ્યું, ખબર પડી કે આનાથી ભગવાનને સંત રાજી ન થાય. કિશોરો યુવકો સાંભળજો, આ તમે બધા મોબાઈલ ને મોબાઈલમાં પછી જે જુઓ છો ને જે ઇન્ટરનેટ ઉપર ને એના પછી જિજ્ઞાસા વૃત્તિ જાગે ને એનાથી ખોટી કુટેવો પડે ને પછી આપણને વિજાતિ મિત્રનો સંગ થાય ને સમજ્યા, અને એમાંથી ક્યાં જતું રહે ખબર, ગાડું જતું રહે ખબર ના પડે, ભોગવવું પડશે, દુઃખી થશું આપણે. અને મહારાજ કુરાજી થાય એ વાત જુદી છે. માટે રાજી થાય કરવાનું આપણા જીવનનો ધ્યેય બની જવો જોઈએ. જેમાં ભગવાન જેનાથી રાજી હોય એ કરવાનું, રાજી ન હોય નહીં કરવાનું.